જય સ્વામિનારાયણ અને જય માતાજી. આજે જે ફોન આવ્યો છે એ તમારી સમક્ષ રજૂ કરું છું કે આવા ફોનથી સાવધાન રહેવું જોઈએ. અને મારે પણ એ ફોન આવ્યો હતો. હિન્દીમાં એણે વાત કરી હતી કે આપ ગીતા મેમ બોલ રહે હો? મેંને કહા, મેં તો હા જી બોલો ના. એને તો હિન્દીમાં જ કીધું કે આપકા હસબન્ડ કા નામ એ હે. મેંને કહા યસ. એટલે કે અટક જ એણે હિન્દીમાં અટક જ કીધી, એ અટક હે, યસ. એટલે મેં બોલો ને કામ ક્યાં હે? કે આપકે હસબન્ડ ને નંબર દિયા હે. હિન્દીમાં જ વાત કરતો હતો કે આપકે હસબન્ડ ને ये નંબર દિયા હે. ક્यों दिया है? कि उसके खाते में तेरह हज़ार रुपया हमको डालना है, वो नहीं जा रहे। तो मैंने कि मैंने कहा क्यों नहीं जा रहा है? कि आपके हस्बैंड ने आपका नंबर दिया है। क्यों दिया है? कि इसके खाते में तेरह हज़ार रुपये है ना, वो नहीं जा रहा, कि क्या आपके खाते में वो भेज दूँ? मैं तो भेज दूँ। તો એની ચાલાકી તો જો, કારણ કે આવું રીતે મને કીધું, મને ખબર પડી જ ગઈ કે આની કાંઈક રમત છે એમ. તો મેં તો ભેજ દો, तेरह हज़ार रुपया डालना है तो भेज दो. तो उसने पहले दस हज़ार डाला, पहले दस हज़ार डाला। उसने कहा कि आपके खाते में देखो दस हज़ार रुपया आ गया। मैंने कहा हाँ आ गया। आ, फिर फिर बोला कि मैं आपको और तीन हज़ार डालता हूँ, એટલે तेरह हज़ार हो जाए। मैं कोई बात नहीं, डाल दो। तो उसने तीन हज़ार के बदले ત્રીસ ત્રીસ હજાર ડાલા. પછી મને કે હિન્દીમાં કે મેમ ગલતી સે આ ગયા तीस हज़ार, तुम मुझे वापस दो, गलती से आ गया। मैं दो कि आपने हस्बैंड ने ये नंबर दिया है कि इसमें बात कर लो, और उसने कहा कि इसके खाते में डाल दो। ये सच्ची कहानी, आज फ़ोन आया था मुझे। એટલે मैंने कहा कोई बात नहीं। પછી उसने बोला कि देख लो कि आपके खाते में मेरे भूल से तीस हज़ार रुपया आ गया है, आप मुझे वापस दो। मैंने बोला कोई बात नहीं, रुको आप, मैं मेरे हस्बैंड को फ़ोन देती हूँ, रुको। तो उसने फ़ोन ही काट डाला। देखो, એટલે આવી રીતે આજે મારે એવો ફોન આવ્યો હતો, એટલે સાવધાન રહેવું. એને એમ કે આ મને ક્યાંક એની એક લિંક એને કીધી કે લિંક ઉપર મને પૈસા આપી દો પાછા એમ. એટલે હું તારાથી હોશિયાર છું અને હું અહીંયા પાર્લર લઈ પાર્લર ચલાવું છું, આવી છોકરીઓને અને બાઈઓને તો કેટલી સલાહ સૂચન આપું છું, મફતમાં આપું છું, તું હું મને મેં કીધું ઉલ્લુ રમાડીને જવાનો હતો એમ. તે આવાથી સાવધાન રહેવું. એટલે આ લાઈ એટલા માટે મેં કર્યું છે કે આજે મારે રિયલમાં આવો ફોન આવેલો હતો પૈસા કમાવા, પૈસા લૂંટવા માટેનો, બરાબર. એટલે તમે શેર કરજો. અને આપણે ઘરે બેન દીકરીઓ હોય, આપણે ગમે ત્યારે આવી રીતે શું કહેવાય ક્લિક કરી દેતા હોય ને જવા દેતા હોય છે એમ. એટલે આપણે ખબર ન હોય શેર કરવાનું, ઓટોપી ઓટીપી માગતા હોય કે આવી રીતે હોય, સાવધાન કરો બધાને. અને આ શેર કરજો વીડિયો, એટલે બધાને ખબર પડે. પછી એને તરત જ ફોન કાપી નાખ્યો. મેં કીધું ના, મારા ઘરવાળા ઘરે જ છે, એટલે હું એમને ફોન આપું જ છું. મેં કીધું એને હિન્દીમાં વાત કરી, મેં બધી ઓલરેડી હિન્દીમાં જ વાત કરી. આપણે હિન્દી ફાવે, ઇંગ્લિશ ફાવે, ગુજરાતી બધું ફાવે, બરાબર. તો એણે ફોન જ કાપી નાખ્યો. એટલે મારા હસબન્ડ એમ મને ફોન ન કરે કે હું તારા ખાતામાં પૈસા નાખું છું, મને ન ફોન કરે. એટલે હું કંઈ હું એને હું કંઈ બુદ્ધિ વગરની છું કે હું તને એ લિંક આપી દઉં, બરોબર ને? ઘડીક તો મને એટલું હસવું આવ્યું, ઘડીક તો મેં રમેડો, મેં રેકોર્ડિંગ પણ કર્યું છે, એનું રેકોર્ડિંગ પણ કર્યું છે એમ કે ભાઈ તું મને હું ઓલું રમાડીને જતો હતો એમ. આવી રીતનું છે બધી, બરાબર. એટલે આ વીડિયો શેર કરજો કે ઘણી માતા હોય હોય અભણ હોય છે, તો એ કદાચ એવો ફોન આવ્યો હોય તો પૈસાના લાલચમાં એમ કહે કે તમે તેર હજાર રૂપિયા નાખી દો, ચૌદ હજાર રૂપિયા હું નાખું છું, તમારા હસબન્ડે આમ કીધું છે તેમ કીધું છે, એને નંબર આપેલા છે, હા ભાઈ નાખી દે તું, નાખી દીધા. પછી કે હવે ભૂલથી આવી ગયા છે પૈસા, હવે તમે પાછા નાખી દો એમ. એટલે ભાઈ મેં કીધું કેમ ઊભો રે, મારો હસબન્ડને મેં કીધું હું આપું જ છું. તો એવો જેવો આપવા ગઈ ને એવો જ એને ફોન કાપી નાખ્યો એમ. એટલે આવા ઘણીવાર આવી રીતે બની શકે છે ખરા એમ, બરાબર. એટલે આપણે ઘરે માતા હોય, બહેનો હોય, એને આપણે કહેવું કે ભાઈ આવી રીતનો ફોન આવે, મારી પાસે એ નંબર એ છે અને પણ રેકોર્ડિંગ પણ છે કે ભાઈ કયા નંબર ઉપરથી આવ્યો હતો. અત્યારે મેં તને બ્લોક જ કરી નાખ્યો છે, કદાચ વળી આપણું લોકેશન બોકેશન જોઈને આપણા ખાતામાં કે હળી કરવા આવે તો વળી ન થાય ને નારાયણને કાંઈક બીજું થાય, બરાબર. બસ સારા ગુડ ન્યૂઝ મેં તમને આપ્યા છે, એટલે સાવધાન કરજો અને શેર કરજો. આવજો ત્યારે. જય સ્વામિનારાયણ, જય માતાજી.